78માં સ્વતંત્ર પર્વની સુરતમાં હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરાઈ હતી, ત્યારે લિંબાયતમાં એકતા સાર્વજનિક ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ધ્વજવંદન કાર્યક્રમ યોજાયો હતો, જેમાં લિંબાયતના પોલીસ ઇન્સ્પેક્ટર સહિતના જોડાયા હતા. 15મી ઓગસ્ટ 78માં સ્વતંત્ર પર્વની સુરતમાં હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવી હતી, ત્યારે સુરતના લિંબાયત ખાતે એકતા સાર્વજનિક ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ધ્વજવંદનનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં લિંબાયત પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર વી.એ. જોગરાણાના હસ્તે ધ્વજવંદનનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. તો ધ્વજવંદન કાર્યક્રમમાં મોટી સંખ્યામાં દેશભક્ત લોકો જોડાયા હતા. તો ધ્વજવંદનની સાથે સાથે સાંસ્કૃતિક પ્રોગ્રામનું પણ આયોજન કરાયું હતું અને કાર્યક્રમમાં આવેલ 500થી વધુ બાળકોને એકતા સાર્વજનિક ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા લંચ બોક્સનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં એકતા સાર્વજનિક ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ ઝહીર ખાન પઠાણ અને રાજીકભાઈ શેખ તથા તેમની ટીમ દ્વારા સફળ બનાવાયું હતું. તો કાર્યક્રમની શોભા વધારવા શહેરના શૈક્ષણિક, સામાજિક અને રાજકીય આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
मेरा नाम जहीर खान पठान, एकता सार्वजनिक चैरिटेबल ट्रस्ट प्रेसिडेंट। आज यहाँ पर 15 अगस्त का बहुत ही आलीशान प्रोग्राम है। हर समाज के, हर धर्म के लोगों ने इसमें भाग लिया है और सभी यहाँ पर पीआई जोगराना साहब ने इनके हाथ से ध्वजवंदन किया है और यहाँ पर सभी समाज के लोग इकट्ठा हुए और बहुत ही अच्छा प्रोग्राम सफल हुआ है।
कार्यक्रम में क्या क्या है? बच्चों ने कार्यक्रम
बच्चों ने, 500 बच्चों ने ટિફિન બોક્સ આપવામાં આવ્યું છે અને બહુ સરસ। જય હિન્દ, જય ભારત.